એ કાકા કાકા વાહનો ફોન આવ્યો.
યાર ઊંઘ બગાડે યાર. એટલે માલા નહીં પછી અમને. હા બોલો આડુ. હા બસ શાંતિ છે. શું પાછી ગયો જોબુ? એવું હવે તમારી પાસે મહાન જોબુ આવી છે પાછા? હવે હવે એ જોબુ ત્યાં જબ્બ પાવી, પણ જો મારે સેટિંગ નહીં થાય એમ. ચમ ખબર છે? જો મારે પુરાણ બધું વારવાનું હોય એમ. ઓવે તો પછી અને જો વરસાદ આવે તો પલળી તો શું કરવાનું કહો? હે હવે તમે તો કીધું છે તો હવે આબુ જ પડશે તારે. હવે આઢું ના આઢું બોલાવે અને આ આઢું ના આવે તો પટી ગયું પછી વાત. ઓવે આવું હડો, ગમે તે કઈ આવું હડો. ઓવે હા હડો હું આવું. એ હા ખબર છે છોકરા, તું તૈયાર થઈ જા, તાર માલા નીકળી જવાની એમ મજા આવી જાય જબુ ખાવા. હો જા, તૈયાર થઈ જજે ફટાફટ.
આ તો માહલો જો.
અને હું બાઈક લાવું પાછો. ઓવે લાવું નહીં નાખી પાછો.
સારું.
ત્યાં ઓછો ફોન થાય. એ વાત લ્યા, કોમ હતું તારું પૂરા બાઈક જોતું હતું યાર.
ઓય, કેમ શું હતું? બાઈક તો જાવું તું, પણ બાઈક નહીં મા ભાઈ,
એટલે હોય લે માલું કાઢવા રાડી યાર. તું એ મારું શું કાઢી યાર?
નહીં મા ભાઈ, હું ઢેકે વેચી મારી બાઈક તો.
તો ખબર છે તે કે વેચી મારી મને બાઈક આવ્યું હોત ને તો જોબુ ચાલુ તેમ.
હા હા, પણ મારે જોબુ નહીં ખાવાનું, હું બાઈક જ નહીં, શું હાલું?
એવું કે હું લેટવો નહીં
પણ હું મારા પાસે બાઈક નહીં.
એવું એ તો બધું બરોબર છે, પણ એ જો તે શરમ પડશે
હવે એ તો તમને ખબર, તમારી ભરક નહીં ભરતા.
એવું. એ તો યાર મોઢામાં ગોરાખો તો ભરે એમ.
હા,
શું કેવું?
એ તો પૂછ્યા આવે જઈને આલિત વળી.
અરે ભાઈ તને ચોખા શબ્દ કહું પૂરી એ આ બંકો છે આસન છૂટો અને યા અમને ઉલ્લુ બનાવતો રે
હા, હોવે. હમ પેલા તો તમે આ તમારા ભાગડીનું હું મોન રાખું, અમૃતા નોમલો ના કે એને પાડી નાખ્યો પા.
બાબા તને કહું પાઘડી શું મન રાખતો અભર તને કહું આખા ગામમાં ખબર છે ઠઠાવ છે એમ. <laughs> ઠઠાવ છું ઓએ આ એટલે ચમ મુડે ઉઠ્યો છે?
હા, તમે જો હડો.
અલ્યા, આ પટરો પડે મારે કશું સાપરું કરે અમે સોમા હોય આપણે બેહાને તકલીફ ના પડે.
એ ઢગલાલ
અલ્યા, આ ઓકાઈ કેમ વળેલા હોય? ઓકાઈ
એટલે તારું કામ હતું.
કોમ તો ટાળું મારે પડ્યું છે. બોલો, મજૂરી આપવું હોય, પત્ર સાપરું કરવાનું છે.
હા તો પત્ર હરકે પણ રાખ્યો છે.
એટલે પત્ર હગા કીધું, એટલે હળગી ટૂન તારું ઘર કાળ મુઢા.
એ ઇજ્જતથી વાત કર, તને કહું ભાઈ ઇજ્જતથી વાત કર. મોટલો છું મોટલો. ઓવે
એટલે એમ નહીં, પેલા તમારે કોમ શું પડ્યું હતું કહો પેલા મને.
તારું કોમ મને બાઈક જોતું તમારે.
કાળ મોઢા બોલતે આવડતું નહીં, બાઈક લેવા આવ્યો છે. હવે તો નહીં આલું.
બાઈક તો નહીં મળે હું કઈ.
શું યાર, કોની હશે ના પાડો યાર.
ઓલા કોણી હોય છે ને, તમને પેલા બોલતે આવડતું નહીં.
હવે તમે તો ખબર છે, ઠેઠની ખબર છે કે આ હું તો બોલતો નહીં આવડતું એમ.
હું કઈ બોલતે ના આવડતું હોય, ઘેર પડી હોય.
એટલે યાર હું આવું કરી યાર, હલકી યાર.
બે બાઈક પડે, બે આ પડે જો, બે બાઈક, એક આ પડ્યું ને એક આ પડ્યું.
હા
તમને એક બાઈક હાલવાનું નહીં. આ રસ્તો પડે, હેડી દો ને કે હાલ હમણાં બાબા હોશ થઈ જાવ હોય.
વાહ ભાઈ, આલુ તાય નકર રવા દે યા. આખા ગામમાં ખબર છે આ બંકો હાથનો જૂતો છે, પણ મારે તે વાર્યા બાકી વાત નહીં કરતો, તને કહું.
હું એમ નહીં, હું તમને પ્રેમથી કહું, હજી હેડી દો ને કે હમણાં હાલ હમણાં લોબા હોશ આવે મારા બાયણા આગળ.
<laughs> ઓવે વાહ ભાઈ,
આપણે એટલી બધી જરૂર હોય ને નવું લાવી દે બાઈક હો.
નવું તો હું લાવ્યો અને ના પાડી એટલે હાલ નવું લેવા દઉં. જો ખાઈ જો અને તું ખાઈ જોઈ તું કહે નહીં, જોવા વાળા જોતા રહી ગયા, ભરવા વાળા ભરતા રહી ગયા, એ વારે મારી માતા હાથે તો કાબલે યડાર. પછી આવી ગીત રાખે, પછી તમે જા પણ ભલાન બની જાય.
એમ નહીં, એ ગીત ખોટું તમે ગાયું. આપણે નહીં અડાડે, હાલ તો રોડ ઉપર અડાડ્યા તમારે.
એ એ ઇજ્જતથી વાત કર બાકી.
કહું હો,
ઓવે તને કહું ઠઠાય પાછું.
પોલે કહું જટારો ને કે હાલ હમણાં લોબા થઈ જાવ હોય હો. કોઈ મારે જરૂર નહીં તમારી, મસાફરું કરવા દો મારું. આ બાઈક લેવા હોય.
શું સમજે છે એટલે શું સમજે છે? હે એમ મનમાં કે હું બાદશાહ થઈ ગયો એમ. શું સમજે છે એ કે બાઈક ના લી એટલે લે નહીં જો તું તારું બાઈક હરગા પડું તારું બાઈક. એ છોકરા ચો મરી ગયો લે, લા પોણી લા હે.
એ કાકા, તો બાઈક લઈને નતા ગયા?
હા બાઈક લે જો તો પણ હમું ના આવ્યું એટલે ના પાડી લે બે ઢાક લે. શું સમજે છે એ? એટલે ઇજ્જત નહીં આપણી. હા તારા કઈ ઇજ્જત નહીં તો પછી શું સમજે છે? એટલે કોની વશે ના પાડી દીધી.
કેમ?
ઓ ભાઈ એ બધી વાત નહીં, જા કાલ બધા પોણી હતી જાય ડાયરેક્ટ પોણી ફટાફટ.
એટલે પી.
એ તારા કાકા અહીંયા આવું ના બોલીએ, તારા કાકુ ખબર પડતી. વાપર નવું બાઈક લાવવું છે, ઘરમાં પૈસા પડ્યા હતા આપણે ખબર તમાકુ છે પેલા પૈસા લાવ્યા હતા.
તમે નવું બાઈક લાવો.
ઓ નવું લાવવું છે.
એમ હું વાંચો એ સાયકલ, પેલી સાયકલ જોઈ છે કે એના પડવું નહીં રાખ્યું.
હા અરે એ મૂર્ખા એવી ના કઈ લ્યા, આ તો બાઈક છે નહીં પેલું કધેડું તે વાત કરે હતી. જાય પૈસા ના જાય રાઈટ. અરે પકડ લોટો અને વાપર આખા બધાને કહી દે કે આ હું કઈ બાઈક લાવી એમ. અને વાપર 2 કિલો ગોળ લેતા જઈએ એમ.
હા, સારું.
હો જાય એ તો બધું બરોબર છે, પણ હવે બાઈક તો આવડતું નહીં. પેલા ભોલે અંગાત લઈ લેવા દે છે કે આપણે પૈસા લાવ્યો તો અને કીધું છોકરો પહેરાવ. હા, છોકરો શા પહેરતો અને શું હોટલ રખડતો. હવે બાઇક લાવવું જ છે એમ. અને શું સમજાય જો કે પૈસા નહીં જોવા થઈ ગઈ આટલા. હવે બાઇક લાવ્યા હતા પછી
એ ભલા કાકા,
આટલી સારે કોઈ નાખે એમ નહીં. શું છે લે?
આમાં નવું બાઈક લાવવાનું છે, વધારવાનું તમે આવજો હમણાં.
તાર કાકોડી બાઈક લેવા જાય ના હોય.
ઓવે. હમ.
હા હા, પેલા તમાકુ ના આયા તમે લાગે નહીં, હીરા કાઢવાના છે.
ઓવે, કાઢવાના જ છે ને તને.
એટલે તે દાડે એમ વાતો કરતા હતા કે મારો છોકરો પહેણાવો છે.
શું પૈણા આવી?
હારું હેડ લાબાઈ રે, હું આવું પછી હો.
સારું.
હવે ભિખારી થવા જ બેઠા છે હીરા, અમે ભિખારી થઈ જાય, બાપ બેટો બે જ જેવા છે. શું કરવાનું કહો હવે. હારું હેડો.
એટલે આ પત્રો પડ્યા છે પેલો.
એ કાકા કાકા, આમાં નવું બાઈક લાવવાનું છે, વધારવા આવજો હમણાં.
હા, નવું બાઈક લાવો તમે.
ઓવે,
અલ્યા વાનો દાડો ઉઠ્યો ફાઇનલ. હું ના પાડી છે ને, હવે નવું બાઈક લેવા હેડ્યો. કોણ કોણ લેવા જાય?
એ બે જણા કોક જાય.
બે જણા જાય.
હમ.
એટલે બાઈક નવું તો લેવા તું ગયો છે.
હમ.
હે, હું આવું હેડો છો.
હા,
અને તારા બાને કહેજે હું આવું છું.
સારું હો.
આ ખવડાવેલ પેડા. એટલે હવે જવું જ પડશે આના એ.
શું યાર ગાળો ગાળો કરીએ ને બાઇક આ શોરૂમમાં લઈને આવ્યા હું યાર.
એટલે ઠાઠું છે તો જૂનામથી. તમે શું આબરૂ ખોવો, કોકને કહેતા ના.
ઇજ્જત ક્યાં આપણે છે હવે? એ હેખડી મેં એ છોકરા, તાર કાકો બાઇક લા વાપર ત્યાં કંકુ લેતા જા.
ઓવે
હા,
ફોટા ફોટા બારી પડી જા હેડ.
ઉપર ફટાફટ.
અને ગોળ લેતા જી પાછો જાય.
આ જો
અરે હાથ ઉઠલા હે કંકુ ફટાફટ.
કીધું જ છે ભાવ
ઓવે બધાને તો કીધું છે શિકાર મારે ઘર કહેવા વાળા શું શિકાર હોય બધા.
કેમ આ નહીં જાણી.
એટલે હેડ કે હેડ ચાલ જોઈ જા.
આવ્યો.
એટલે ચમ બધા આ નહીં
હવે આરસી કીધું છે બધાને.
એવું મેં કીધું ભૂલી ગયો.
હમ.
આ સોટલા એવું કરો તો
અરે આ બધે યાર બધાને તો આ બધે કરે સાહેબ ને.
એવું.
એટલે આમાં કા ભલા આવતા છે બધા. યાર કે ચીટલે
લા ઓકેનો દાડો ઉઠી ગયો છે તો બાઈક લાયા છે. ચો તૈયાર થયા છો
તો એને આટલા હાથ બહાર ગયો તો હાલ તો આવ્યો.
એમ?
ઓહો,
લડો ઓકે નહીં આબુ
ઓકોની એ તો આવું જ છે. છોકરો કહેવા આવ્યો તો
લડો. મને અવારમાં કહેવા આવ્યો હતો કે મારા કાકો બાઈક લેવા ગયા છે.
ના બાઈક તો મારા જોડે પેલા માગવા હતા.
હા
મેં બાઈક ની ના પાડે, બાઈક નહીં મળે એવું નવું લાવી દો. તેમાં નવું લેવા ગયા.
તો દાડો ઉઠી ગયો લડો.
આપણે એવું ભિખારી થતી ક્યાં થાય?
તારે પણ બાઈક હંગાત ક્યાં લેવા લઈ ગયા છે?
ખોટા પોસ્ટ પૈસા કમાઈ ઊંચા આવી જાય. અરે શું કેવું મને લે,
હા હા, પેલા તમાકુના પસાદર પડ્યા હતા ને એ રાત ભાજી નાખ્યા છે. છોકરો પહેરાવ કહેતો હતો, છોકરો શું પહેરાવ હવે?
એ તો ઓટો ઓટો જ પડશે આખી જિંદગી.
લડો હમણાં પટાયા તો
બાઈક તો લાવી દીધું.
આવો આવો ભલે આવો આવો.
તારે તૈયાર ફોસ હે. હા, કંકુ ના લઈને તૈયાર ફોસ આમ તો.
હું તો પછી કોઈ લઈને પૂરે ઉપર.
હારો હારો, વધારે ચાલુ કરો હેડો.
એટલે
એ એ એ વઢાબાનું એટલે આ તો જૂનું ભંગાર ઠાઠું બાઈક લઈને આયેલા બરોબર.
ભાઈ તાર માટે જૂનું ભંગાર છે, પણ મારા માટે નવું છે એમ. <laughs> તને કહું
તો તને આવી આઈડિયા કને આલી એમ કહું છું. હા,
કોને કેમ કે ઓને ના પાડી એટલે ભાઈ મારે બાઈક લાવવું પડ્યું એમ.
એટલે 2-3 દાડા પહેલા એમ કેતો હતો કે મારે ચા ખોટ લાવવા પૈસા નહીં, હવે પૈસા ચો થાય એમ કહું હું તો. હા, કોઈ સમજાતું નહીં એમ.
એ તો પછી તમાકુ ના એટલે વાવે પાડી ગઈ.
હા, પણ તું તો એ તમાકુના પૈસા તો તું આવવાના પરિણામ કહેતો હતો.
ને કેમ બળબા
હવે એ તો શું વાઢો રાખતો, પણ બાઈક જુએ.
આ કોકના સળાએ સડશો મત ને મરી જા આવી રીતના.
એ તો વાત કરું તમને અભરો ભલે
ઓને વીઘો વેચી છે, બીજું કરે
તાણે
અમે બાઈક લાવ્યા તો તમને ખટાતું નહીં એમ. <laughs>
આમાં તો શું કાંઈ ના ખાટાય પૈસા શોખ લાયા તું બાઈક તો.
જો એક બે ત્રણ તમને ખટાતું નહીં એમ.
પણ પેલા બાઈક પેલા પરિણામ કરે છોકરો, બાઈક તો પછી લવરાય. આ તને ચો આવડે બાઈક?
એટલે એ આ નંબર પ્લેટ તો છે જ નહીં મને, જો તૂટી ગયો તો.
આ ભંગાર જ્યાં ભંગાર લાયો છે.
એ હું શું યાર મુહૂર્ત બગાડ બેઠો યાર.
કેટલા
સોચે
તારે આખી જિંદગી મુહૂર્ત જ છે લે.
કેટલા પૈસા આલ્યા આમ? કેટલા પૈસા આલ્યા?
1 લાખ રૂપિયા.
એટલે 1 લાખ નું બાઈક નહીં, સેકન્ડ નું બાઈક છે. હા, આ તા કે ભૂરાઈ
એ તો ભૂલે તને દે જ તને.
એ તો એને ગમાડ્યું એટલે અમે તો આલ્યા પૈસા ભાઈ.
કમિશન કેટલું ખાધું હોય એને?
કમિશન તો રૂપિયો નહીં લીધો આપણે.
હા ભૂલે ના.
તમને લાખ રૂપિયા બાઈક લાગે છો? હા, તો સેકન્ડ નું બાઈક છે.
કલર ભાઈ ઓનો કલર કરે ઓયના જ.
એ આ ભૂલી ગઈ મુહૂર્ત ચો દીજી હતી.
એ ભોલ લે, તારી ઓકાત નહીં બાઈક લાવવાની.
હે
હું બાઈક લઈ બે ગયો પેડા નો ખવરાય.
વા ભાઈ પ્યાડા મુક ભાઈ પ્યાડા ચમકે માજે શાંતિ કી.
ખૂટ્યા ખૂટ્યા ચા પાણી ના ખૂટ્યા.
અમે ખૂટ્યા છે ચાપોને ખૂટ્યા અને હોદના ખાવાના ખૂટ્યા.
ભાઈ બાઈક તો પછી બતા, પેલો ચા તો પાય, પાણી તો પાય કોક ને.
એ જા પોઈન્ટ જતા હે મુજબ.
કે ચા પાણી ના ખૂટ્યા છે ભાઈ?
હે
એ એ પાણી નહીં પીવું પાછું.
હા હા, ચા પાણી ના ખૂટ્યા લાગી છે.
ના ના એ લેતા જા.
બાઈક લાવે બધું પૂરું કરી નાખ્યું છે.
એ ભાઈ મુહૂર્ત કરા દઈએ તમે યાર.
હા, મોરત તો કરી કીધું કોણ ના પાડે તને?
એ તમે મુહૂર્ત કરો.
જો સોદલા ઊંધા કરે.
આ શેલો દોરતો ને આડતો હોય ને.
અલા, કોને શું કરવાનું કોણ?
લે પકડી લે હું ભણે. અરે ભાઈ બધા કે લઈ લેજો. ઓય
અલ્યા ઓય,
ઓ તારી આ શું કરી લે?
હે તો તમારે ડોશી હારાના.
હે,
હા હા ડોશી મારા ડોશી હાથના ભમરા લઉં છું એમ કહું છું.
શું પણ ડોશી હાટાનું લે, કોઈ સમજાતું નહીં તમારે.
એ એ એટલે આ બૈરા બૈરા ભોપણા લેવા ખબર નહીં પડતી તાણે.
એવું છે બેટો ભમરા. અરે મને શું ખબર એ.
ના ના લ્યો લ્યો તમે તમે ઓકાઈ લ્યો ઓકાઈ લ્યો ઓકાઈ લે.
પણ તારા કંટો ચો છો છે તું? હા,
હઈ
એ હવે તમે લો હડું થોડું.
હવે આટલી
અલ્યા ઓય, તમે લઈ જો
તમે લ્યો.
ઉંમર તો કાઢી દેવાય.
એટલો બરોબર છે.
હે ઓપરો બધા ગોળાઈ ગયું.
મેં તો સહેજ નહીં વાતચીત મેં.
એટલે હું હાલ આનો ધંધો પાડું હોય ને હોય, આ મારે ઘરની આબરૂ ખોવા બેઠો હોય, મારો ભાઈ છે દુશ્મન છે.
પણ એમ નહીં, મો તો એ સમજાતો નહીં કોને બાઈક લઈને જવું જ છો, ચમ લાવી રહ્યું બાઈક?
મોહન
માર ભાઈ ભલાજી મારે આધુનિક જવું હતું બરાબર છે.
વિવાદમાં લાયા છે તાણે.
તો વાઈન કહેજો ત્યાં તો વાઈન કહેજો. ઓય શું કે જગા બાઈક આવ્યું પછી વાઈન ઘેર આવ્યો શું કી ખબર કે બાઈક નહીં મળે.
હા, પણ રિક્ષાઓ ઘણી જ હોય છે, જાતે ઘણા તો જવું હોય તો.
વાપરા તમને કહું જેમ કે આજે ના કીધું હોત ને કે બાઈક આવ્યું એમ કીધું હોત ને તો હું બાઈક ના લાવત.
હા,
પણ શું સીધી મને મેણું માર્યું. અરે આ મેણું તો હોકન વાગ્યું છે એટલે બાઈક લાવી એમ.
હા
તમે ચો બાઈક આવડે લે?
એ ભાઈ, એમ શું કહું, તમે બાઇક લઈ લો અને આપણે મારા હાથે નીકળી જઈને આવો. કેમ કે આપણે તમને ખબર મને યાર બાઇક નહીં આવડતું.
આ છોકરો આવડે જ છે, સાયકલ ને આવડતી.
ક્યાં કોલ લઈ જો ને યાર, તો એના એક વાર સાયકલ ટાળ્યા જુદા કઈ નાખે તો મારા બાઇક ટાયર જુદા કઈ નાખે તો હું સીધા ઉપર પહોંચી દઉં, સીધા ઉપર પહોંચી દઉં.
તે તમારે શું પાહુ આબુ છે? જઈ નીકળ રહેજો.
હા,
ઈકન જો આબુ તમારે પાહુ.
પણ પેલા અમારા હાથે નીકળી ના પહોંચી જવું.
હા ઓકે, તમે વાના વાત લઈને બાઈક લાવ્યા એમ ને?
હા,
એટલે આ કોકના વાત ના લેવરે, વાના તો પસાવે કે જમીન છે ઘેર અને બધું પોતાનું છે લાવે ચાલે તો તૈન રાખે તો ચાલે.
ના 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 ના, એ તો આપણા બાપાને એક વીઘો પડી એમ.
હા બે બીજી વેચી મારો વીઘો છે એ. એટલે પાછા આ છોકરાને ફેર પૈણાવો રાખ્યો મારે કરું સાહળો આવે તો
એ તો અમારે વિશ્વાસ બેઠા જ છીએ હવે.
આપણો ભલે ભલે જો આપણો એનો એક વીઘો વેચે મારવો છે, પણ યા આ છોકરા પૈના ભાઈ એમ.
મરી જાઓ. હા હવે છોકરો પૈણા ફેર બાઈક બીજું લાવજે એટલે બધું પૂરું થઈ જાય હાલ ખાઈ.
એ કહેતો આપણે ખાઈ થાળ છોડાવો તો ખાય, તમે આ જોતા રહી જાવ ખાલી આમ.
ના ના હા પણ ઠાર ના ડોશી ચોકથી લાવજે ના હોય તો. હા એ ડોશી ચો છે તારે?
ડોશી તો લાભાય છે હવે. હા, ઓલી ડોશી
હા ભલે સાહળો ના રે ઓમે નોમે
મોહણી એ તો જઈ મોહણી આમ.
ડોશી નહીં, એ પણ ડોશી હવે લાવી છે કોક. તમે મારે થઈ ગયું
ડોશી મારે ચો થયો તારે ઘેર સાહળો રાખ્યો નહીં તો મારે ચો થવું?
એ તો બધું બરોબર છે.
તું કોકના વાત લઈ લે ને આવી રીતના બાઈક ના લાવરે,
એ એટલે મોસો કાઢી આ મિલે થઈ તું યાર વાતો પેદા છે થાપા એમ નહીં.
સમજો?
હા,
આવી રીતના કોકના વાત લઈને બાઈક ના લાવરે ને આ ભિખારી થવાના ધંધા શું કરે હાથે કરીને?
એ તો પછી તારું
તાણે પેલા પસાતા તમાકુ ના ચોક મધુરા આવો તો આ બાઈક લઈને બેઠો બોલો કોહડો શું કરવાનું હોય?
હવે જો તમને કહું તો દારૂ તો શું કરવાનું? જો ચીજ અરે તમને ખબર તો નહીં કે ભાડા કેટલું થઈ ગયું છે, ચીજની 60 રૂપિયા ભાવ થઈ ગયું.
હા જાવો તો જાતો ને ઘણા મળે.
એટલે જો પછી પણ બાઈક મારતો જઈને પાટણ પાછું આવે, ખબર જ નહીં પડી.
સારું ભાઈ આજ તાને અમે શું કાંઈ પેલું કરે માથા પર શું કેવું? હા એ તો બે તાણે પણ ચિંતા ના હોય શું કરે કોડો?
તમે ત્યાં શું કેમ વાની ઉપર લઈને ફરો છો આટલી બધી ચિંતા?
આ એવું કરે છે એટલે ચિંતા તો હોય કે મન.
અમે રોડ ઉપર હતો તો હાવ ગયો.
અને ભાઈ રે તું બાઈકનો શેડ માર
એટલે જેમ કરો એમ કરવા દેડો આપણે તો જેમ કરો એ તો બધું પડશે, ખબર પડશે, હાલ નહીં ખબર પડે.
અને પેડા ખબર તાકાત ના હોય તો ના બોલાય, તમે કહી દીધું.
પેલા બાઈક હમી રીતે હાંકજે, હમી રીતે શીખજે પાસે આના ભાઈ ના હતા નાખવાનું એન્જિન નહીં દેખાય છે.
બાપા એ હજી છે દેખાતું જો ઓ ભાઈ, તું બાઈકનો શેડ મારે અને આપણે હાથીને જઈને આવવાના.
મને તો ખબર 10 દાચરે એન્જિન નહીં હોવાનું.
એ એટલે બે જાય
લેડો જો તમે તો જ્યાં આવું
જાતા આઢું નીકળ.
હે એ
હોય.
શિયાળે વાગતો નહીં ને બાઈક લઈને આવ્યો તું લ્યા.
હેડકી સાલ સાલ માર, સાલ માર પાછો માર બાઈક હે આપણે એ બે જાય એટલે બાઈક એ પાછો હેડ બાઈક પાછો હેડ.
આવું ને આવું બાઈક લઈને આવ્યો, શિયાળે વાગતું નહીં, છેતરાઈ ગયું. મારા પાટણની મહે ચર્ચા. જીજે.